લે આવો આવો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બેન, જય સ્વામિનારાયણ.
આમ લે મારી બેન આવ્યા જો, આજે વેકેશન છે ને ઉનાળાનું તે આવ્યા.
કેમ છે લે? હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હારું છે. જય સ્વામિનારાયણ. લાવો લાવો, થેલી લાવો,
મને એમ ચાલ કાંઈ કામ નથી. હા હા, ધરાક છે, છોકરા ધરાક લાવીશું.
ભાગ લે લે, શું કરવું?
લાવવો જ પડે ને ભાગ તો. સેપાઈ જાય ની મૂકજો હરખી.
ના રે ના, ટીંગે ટીંગાડી દઉં.
આ
જો
તમને ખબર હતી હું આવવાનું છું? પાથરીને ચાર રાખ્યું તે.
એ મહેમાન આવે તો ખબર જ હોય ને કે મારી બેન આવવાના છે.
હા
પડઘા વાગે હતા, તમારા પગલા સંભળાય મને કે ખબર પડી જાય મને કે મારી બેન આવે છે.
હા, ઘેરથી નીકળું તો ખબર પડી જાય. હા
મેં લાઈ ગોદડા બદડા પાથરીને ચાર રાખું.
હા
પેલા મહેમાન હતા ને તે જાવ ધોળા ગોદડા પાથરે અને મહેમાનને બેહારે, થેલી હાથમાં લઈ લે અને એટલે મહેમાનનું માન હતું.
હા હા હા. પેલું પણ એટલું એવું હતું માં ને.
લ્યો પાણી ને કળિયો ભરતી આવું હો.
હા, જો બેન ને ભાળી વાતું વાતું ભૂલાઈ ગયું બેન.
તો હું મારે પાણી ઘડી બે વાર થાક ઉતરે પછી પાણી દેવાય ને, તો પછી.
હા હા, એમ જ હોય ને બેન. કેમ બેન, બધાને સારું છે ને?
હા, બહુ સારું છે બધાને.
તમે કીધું ને આવ્યા જ પછી મને એમ છો હાલ હું આટો મારી આવું.
પણ આમાં હસો ને નવરાય નહીં થતી. જો આ વેફેરું પાડીએ ને મસાલા કર્યા ને આ ને તે.
હા બેન, તમે તમારે બેન બધું કામ હોય, તમે નવરા ન થાવ.
હા, નવરી નો
હું તો બેન, હું તો હાવ નવરી, મારે કઈ કામ જ ન નહીં, મારે કઈ કામ જ ન હોય, પણ મને મારો જીવ ન રે, હાલ આટો મારી આવું એમ થાય મને.
નવરા ન હોય એવું કાંઈ. એ વાત સાચી છે, તમારો જીવ ન રહેતો હોય કે આ બેન પાસે આંટો મારી આવો એમ થાય ને. સારું થયું આવ્યા તે. લ્યો
બહુ ટાઢું પાણી હો બેન, માટલું હમણાં લીધું
બહુ ટાઢું ને માટલું. આ ફ્રીજ છે નાનું ગુજરાતી ફ્રીજ એમ છે ને ટાઢું એમ એમ જ હોય ને,
હે? હા હા, પણ આ બહુ ટાઢું છે લે પાણી. હા, અમારે પણ કીધું નવાણું નતું, મને ખબર ન હોય ને તમે ફરીજ ને લીધું એવું.
ને એવી ન ખબર હોય ને.
તો અહીંયા એ હાટુ એમ છે હાલ હું આટો મારી જાઉં, મારી બેને હું હું લીધું તો મને પછી લેવાની કઈ ખબર પડે ને.
સારું થયું ને આવ્યા તો. જો બધા તો મસાલા લીધા, તો વેફર પાડ્યું, બટેકાની વેફર પાડી લીધી.
હા,
પછી મેં તો નવરી થાવ પછી જાવ નિરાંતે તો બે ચાર દી રોકાવાય એમ થાય ને.
તમને કારે એમ ન થાય હું જાવ બેન ને ઘેરે,
પણ ત્યાં મારે જ્યાં એમ થાય જાઓ જાઓ ત્યાં તમે આવી જાઓ, મારે શું કરવું લ્યો.
તમે આવી જાવ એમ કે. પણ લે મને બાઈ એમ કે બા માસી કોઈ દી આવે ને તમે વાર દોડ્યા કરો, તમે જાવ માસી કારે ન અવાય.
પણ વારો આવવા દઉં તો આવે ને, એમ ન કહેવાય, એમ કહેવાય.
પણ મને હક ન રે, મને બે દિન ત્રીજો દી થાય ને હું મારું મોઢું ન ભાળું બેન, મને એમ થાય હું આટો મારી આવું.
હા એમ. એટલે આ બે ત્રણ દી છે ને તો એ આગળ આવી એને કરતા હું પોગી જાઉં, વળિયા નોતરું ન હોય એમ.
હા, ન હોય એ વાત સાચી હો બેન. પણ મહેમાન નું માન બેન જો આવું છે, ભલે ને આવે તો કેટલું આપણે હેર પર એમ છે ને કેટલું મહેમાન નું છે ને.
હા એ ઈ તો હોય જ ને, ન હોય
અત્યારે તમે જોયું હવે?
નહીં. અટાણે તો હું મહેમાન આવે ખબર ન હોય એવું થઈ ગયું.
હા, આવીને આટો મારી કઈ વેજે ખબર નથી પડતી.
ખબર ન પડે.
એ અત્યારે એવું મહેમાન નું માન છે. પેલા જો આમાં મહેમાન આવે પછી આમ ગોદરા પાથરતા, ટેકા નાખતા, અને એ ફળીમાં બધા રહેતા હોય ને તરત બધા મળવા આવે, તરત બેહવા આવે ને જો ફલાણા બેન આવ્યા ઢીકણા બેન આવ્યા, તરત બધા આવે.
પાથરતા હા નાખી હા મળવા. તમે એકલા કેમ આવ્યા? તો મારે બે ની વાટ હતી.
તો બે ને હતી પણ એ ન એમ કે હમણાં ગયા હતા મારે નથી આવવું એમ કે.
હા કાલે તો હારે લેતા આવતો હતો.
પણ ઈ ઈ કે ઈ ભાઈ ઈ તું આટો મારી આય, મારે વાર ખેલ ન મને ગમે એમ કે હું અહીં બેઠો છું એમ કે તું આટો મારી આવે એમ કે.
એવું કે લાવું ને એમ તો ન જ કહેવાય ને.
હા, આવે નહીં તો શું કરું? પરાને લવાય કાંઈ?
બરોબર છે આમાં
આપણે આવી રીતે કઈ પણ આવે નહીં તો શું કરું?
બરોબર સાચી વાત.
એમ કે મન ન બહુ થાકી જાવ ને હાલું તે ને એમ કે. ને મને તો કઈ એવું ને એવું કઈ બસની વાટ ન જોઉં, કઈ રિક્ષાની વાટ ન જોઉં. આયા ગુડિયા વેલ કરી સરું, વહેલું વહેલું આવે બેન નું ઘર,
ગુડી આવે સારું. હા, વહેલું આવે બેન નું ઘર. મારા મારું જો બધા રિક્ષા વાટે બે તો કલાક વહી જાય.
કલાક વહી જાય.
કા એ સાચી વાત છે હો.
હા, તે
જો બેન હોય તો આવ્યું વાવ્યું જોઈએ એમ.
તો અહીંયા
બેન હોય તો આવ્યું ભગવાનને કી દેજો એટલે દોડી દોડીને આવે.
દેજો બસ. હા, અહીંયા આવે આવે તો અહીંયા.
બેનને સંભાળ લેવા તો આવે તો કેવું સારું મારે છે.
ને અત્યારે અત્યારે મહેમાનનું કેવું છે તમને કહું, જો પેલા છે ને તો દેહમાં જતા ને તો મહેમાનને ભાળે ને તો તો માણસ પ્રાણ પાછળતા.
હા. હમ હમ.
ગામમાં આખું ગામ સા પીવા બોલાવા આવે ને જમવાનું કરે ને દેહના માણસ અહીંયા આવતા ને તો અહીંયા જે સંબંધી હોય બધાને ઘેર જમવાનું કરે જાતા ને આવતા.
કરે ને હા, જમવાનું કરે બધાને જમવાનું કરતા પેલા.
અત્યારે કેવું થઈ ગયું કહું, અત્યારે છે ને મેં ભાળી જાય ને ત્યાં તો આમ હાલ આવતા ને લાઈન બદલી જાય.
આ લાઈન હોય તો બી બદલી નાખે કા લાઈન બદલી જાય. સાચી વાત છે.
અત્યારે એવું થઈ ગયું છે
થઈ ગયું. આવજો ઘેર એમ કેવું પડે ને હમા મળે તો કા એને કરતા સાઈડ જ બદલી નાખી તો ઉપાધિ જ નહીં ખાય.
કેવું. હા, અત્યારે એવું થઈ ગયું છે. આવજો સાઈડ બદલી જાય ને નજર ફેરવી નાખે એટલે કઈ બોલવું જ નહીં.
કાંઈ ઉપાધિ જ નહીં, બોલવું જ નહીં.
અત્યારે આવું થઈ ગયું છે, આવા હેત પર એમ થઈ ગયા છે.
પણ આ બધો જમાનો બદલી ગયો, ઝડપી જમાનો આવ્યો એટલે પછી થોડુંક માણાને કામ અને પ્રગતિ વધી ગઈ બધાને.
જમાનો બદલી આવી ગયો એટલે. હા, નવરું જ માણા કોઈ અત્યારે કોઈ.
એટલે થોડુંક એમ એટલે એવું થઈ ગયું.
હા, અત્યારે માં
મેં તાર તો બધા મહેમાનના ભૂખ્યા જ હોય કે મહેમાન આવે તો સારું, હારા પડતા મહેમાનના એમ.
હું ક્યાં મહેમાન ના. અને પેલા આવું નથી હાય હોય કામની. અત્યારે જો આ આખો દી બધાને બળતરા કરવાની કામની.
હા, કામ કરવું બધાય
અત્યારે નથી કેતા ઓલા નાના મોટા સબ રળે તઈએ અત્યારે હાલે એવું છે.
તે થાય. મોંઘવારી એવી થઈ ગઈ ને.
ઓલું કેતા કે મુંબઈની કમાણી મુંબઈમાં હમાણી, એમ અત્યારે અહીં થયું છે. અત્યારે તમે નાના મોટા સબ રળો તે ઘર હાલે એવું છે.
હા, અટાણ થઈ ગયું થઈ.
અત્યારે સમય થઈ.
પેલા ખેતીવાડી હતી ને બહુ મજા હતી.
હા, અત્યારે ખેતીવાડી ખેતીમાં કોઈને કામ કરવું નથી.
જેટલા હોય એટલા હામી જાતા બધા માણસો ને એમ.
જેટલા પાંચ વીઘા હોય ને તો એમાં જેટલા એટલા માણા એમાં એમાં બધું થતું, એનું બધા કામકાજે નીકળતા, એમાં લગ્ન પ્રસંગ બધું આવતું, બધું જેટલા જઈને આવે બધાનું કામ એમાં થઈ જતું.
હા હા, એમ ખતરોડીને ખાતા એમ કહેતા, નીકળતા બધું થતું બધું. હા, થઈ જતું.
કઈ કોઈનું તો અટકી રહેતું.
એટલે જ કહેતા કે દીકરીને મોકલે હારે સગાઈ કરવી ને તો એમ કે કે પાંચ વીઘા જમીન હોય ને તો ખતરોડીને ખાય એમ કહેતા.
ખતરોડીને ખાય એમ કેતા અને એમ જોઈને એમ દેતા.
ને અટાણે એમ દેતા દીકરી.
અત્યારે પાંચ વીઘા હોય, છ વીઘા હોય, એ નામ જ નથી આવતું.
પણ શું કરવાનું, બધા ધંધા દેહ પરદેહના થઈ ગયા એટલે બધાને એવું થઈ ગયું.
કોઈ ખેતીનું કામ જ નથી કરવું. હા, એ તડક્યો નથી ખાવો કોઈને. હાથ થાય તો હેર ધૂળ પેટમાં જાય, એ નથી કોઈને કરવું.
આ સમય પ્રમાણે કોઈ કમી નથી થતી, એ નથી કરવું. સારો સમય આવ્યો બેન, બધાને સારો છે ને.
હારો ટાઢે વેળા પંખા હેઠ બેઠા બેઠા કામ કરવું છે, સારું છે ને.
હા, તો પછી બધાને સારું, આપણે સારું છે ને તો પછી.
પણ પેલા ભલે ન્યા કરતા, પણ હારું તમે સવાર છે ને આઠ વાગે ખેતરમાં કામે સડો, નવ વાગે, આઠ વાગે નવ વાગે કામે સડો તમે, દી હાથમે ઘર ભેળા.
હા, ના, હા, ઘર ભેગા આઠ વાગે ખાય ને આ ઉધા કા આ કઈ નહીં.
અને તમે આઠ આઠ વાગે તો વાળું પાણી કરી કઈ કામ હોય. અને અત્યારે અત્યારે કેવો જમાનો છે, અત્યારે તમે અગિયાર વાગે બાર વાગે ત્યાં સુધી મથવાનું, ત્યાં સુધી કામ કરવાનું.
તો એ બાર વાગે કા બાર વાગે મથવાનું કરવાનું.
એ એટલે એ પેલો જમાનો સારો હતો કે અત્યારનો સારો છે?
અડધી જમાનો તો પેલા જ સારો હતો.
અને બધું ઓરિજિનલ ખાવા મળતું,
પણ અટાણે આમ સારું છે ને, મધ શોખ ને બધા રહેવાની શાંતિ, દૂધ એ તો છે જ તે, બાટલી ફલાણી બાટલી.
તાજા. અત્યારે જો આ બાટલી તે બાટલી ફલાણી બાટલી, કેટલી બાટલી નામ આવે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.